સ્વાગત છે ખેડૂત ભાઈ અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વ ખેડૂત મિત્રોનું. ગંજ બજારમાં ચાલી રહેલા જીરાના ભાવ વિશે માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો ખેડૂત ભાઈઓ. દરેક જિલ્લામાં અને તાલુકાની ગંજ બજાર જીરાના ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઉપર બન્યા રહો ખેડૂત મિત્રો. આવી જ રીતે વિવિધ ગંજ બજારમાં ચાલી રહેલા પાકોના ભાવની જાણકારી માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો.